નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રશ્નપત્ર બે જેનો વિભાગ બી એ ચાલુ કરીશું. વિભાગ બી છે તે કુલ અઢાર ગુણનો છે. તેમાં અથવાની સાથે કુલ એકવીસ પ્રશ્ન આપેલા છે. એકવીસે એકવીસ પ્રશ્નના ઉત્તરો છે આમાં આપેલા છે, તો તે તમે ધ્યાનથી વાંચજો, સાંભળજો, જેથી તમને આવનારી પરીક્ષામાં ખૂબ જ લાભદાયી નીવડે. તમને મારો આ વિડીયો ગમે તો મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને તમારા સાથી મિત્રો સાથે જરૂરથી શેર કરજો. હવે આપણે શરૂઆત કરીએ પ્રશ્ન પચીસ. ભારતની એક પ્રાચીનતમ પ્રજા તરીકે દ્રવિડનો પરિચય આપો અથવા દ્રવિડોએ ભારતીય સંસ્કૃતિના વિકાસમાં મહત્વનો ફાળો આપેલ છે, આ વિધાન સમજાવો. બંનેના જવાબમાં ઉત્તર છે એ એક જ આવે છે, કોઈ પણ રીતે પૂછી શકે છે. દ્રવિડો સિંધુ ખીણની સંસ્કૃતિના સર્જકો અને પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર મનાય છે. તેમણે દેવીને માતા રૂપે અને પરમાત્માને પિતા રૂપે માન્યા હતા, જેમાંથી શિવ અને પાર્વતીનો ખ્યાલ વિકસ્યો હતો. આ ઉપરાંત પ્રકૃતિ પૂજા, પ્રાણીઓની પૂજા તેમજ ધૂપ, દીપ અને આરતી વડે પૂજા કરવાની રીત પણ તેમણે વિકસાવી હતી. દ્રવિડો માતૃમૂલક, માતૃપ્રધાન કુટુંબ પ્રથા ધરાવતા હતા. તેઓને આકાશી ગ્રહો, હોડી, તરાપા, કાતવું, વણવું, રંગવું વગેરેની જાણકારી હતી. તીર, ભાલા, તલવાર વગેરે તેમના શસ્ત્રો હતા. તેઓ ખેતીકામના અને સુતરાઉ કાપડ બનાવવાના સાધનોથી પરિચિત હતા. ઉત્તર ભારતમાં આર્યોના આગમન પછી દ્રવિડો દક્ષિણ ભારતમાં સ્થાયી થયા. દ્રવિડ કુળની તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ વગેરે ભાષાઓ બોલતા લોકો દક્ષિણ ભારતમાં જોવા મળે છે. બલુચિસ્તાનમાં પણ આ જૂથની ભાષા બોલતો જનસમૂહ વસવાટ કરે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન એટલે કે છવ્વીસમો પ્રશ્ન, ભારતના પ્રાકૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે?
ઉત્તર છે, ભારતના પ્રાકૃતિક વારસામાં પર્વતો, જંગલો, નદીઓ અને ખીણ પ્રદેશો, ઝરણા, સાગરો, દરિયા કિનારા, ફળદ્રુપ મેદાનો, રણો, ખનિજો, વનસ્પતિ, જીવજંતુઓ, પશુ પક્ષીઓ વગેરે બાબતોનો સમાવેશ થાય છે. સત્યાવીસમો પ્રશ્ન છે, લોથલના કારીગરો ધાતુઓમાંથી શું બનાવતા હોવાનું મનાય છે? લોથલના કારીગરો તાંબા અને કાંસામાંથી દાતરડા, સારડીઓ, વળાંકવાળી કરવત, આરો અને સોય જેવા ઓજારા ઓજારો બનાવતા હોવાનું મનાય છે. આ ઉપરાંત તેઓ ધાતુમાંથી વાસણો, મૂર્તિઓ અને પાત્રો બનાવતા. તેઓ યુદ્ધો માટેના શસ્ત્રો અને અસ્ત્રો પણ ધાતુમાંથી બનાવતા હોવાનું મનાય છે. અઠ્યાવીસમો પ્રશ્ન, માનવ જીવનનો સંબંધ શરૂઆતથી જ વૃક્ષ અને વનરાજી સાથે જોડાયેલો છે. આ વિધાન સમજાવો. અથવામાં જ એ જ પ્રશ્ન આપેલો છે કે ભારતની એક કલા તરીકે કાષ્ઠકલાનો પરિચય આપો. તો બંનેનો જવાબ એક જ છે કે માનવ જીવનનો સંબંધ શરૂઆતથી જ વૃક્ષ અને વનરાજી સાથે જોડાયેલો છે. આ વિધાન સમજાવો. તેમાં પણ કાષ્ઠકલાનો પરિચય છે એ જ એના જવાબમાં આવે છે. તો યાદ રાખી, સમજી અને પરીક્ષામાં તમારે સાચા ઉત્તરો લખવાના છે. પ્રશ્ન છે એ ફેરવીને પણ પૂછી શકે છે, તો પ્રશ્ન સમજવામાં ધ્યાન રાખવું. શરૂઆતમાં લાકડાનો ઉપયોગ બળતણ તરીકે થતો હતો. સમયાંતરે લાકડાનો ઉપયોગ ઓજારો, ભવનો અને મકાનોના બાંધકામમાં થતો રહ્યો છે. ક્રમશઃ લાકડાની મૂર્તિઓ, બાળકો માટેના રમકડાં, સોગઠાં, થાંભલીઓ, બારી બારણાં, ગોખ, અટારીઓ, સિંહાસનો, ખુરશીઓ, જાળીઓ વગેરે બનાવવામાં કાષ્ઠકલા વિકસિત થઈ. લાકડા પરનું કોતરકામ એ ભારતની કલા કારીગરીની એક વિશેષતા છે. ગુજરાતમાં સોમનાથ એટલે કે પ્રભાસ પાટણ ખાતેથી આશરે ત્રણસો પચાસ વર્ષ પૂર્વે થયેલું લાકડાનું કોતરકામ પ્રાપ્ત થયું છે. ભારતના પ્રાચીન ગ્રંથોમાં વર્ણવેલા વાસ્તુશાસ્ત્રના નિયમો પ્રમાણે તે થયેલું છે. ગુજરાતમાં સંખેડામાં લાકડામાંથી પારણા, માચીઓ, બાજટ, પલંગ, હિંડોળા, કબાટ તેમજ વિવિધ પ્રકારનું મનોહર ફર્નિચર બને છે. ઈડર રમકડાની બનાવટ માટે જાણીતું છે. જે ગુજરાતમાં સંખેડા છે એ લાકડાના ફર્નિચર માટે જાણીતું છે. એ તમને એક માર્કમાં, ખરા ખોટામાં અને ખાલી જગ્યામાં પણ પૂછી શકે છે. એ જ રીતે ઈડરના રમકડા, ઈડર શેના માટે જાણીતું છે એમ કરીને પણ પૂછી શકે અથવા ખરા ખોટા અને ખાલી જગ્યામાં ફેરવીને પણ પૂછી શકે, તો ધ્યાન રાખવું વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી કુતુબ મિનાર વિશે માહિતી આપો. કુતુબ મિનાર દિલ્હીમાં આવેલો છે. તે સલ્તનતકાલીન સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો છે. તે ભારતનું ભવ્ય અને ખ્યાતનામ ઐતિહાસિક સ્મારક છે. બારમી સદીના અંતે બારમી સદીના અંત ભાગમાં દિલ્હીના ગુલામ વંશના પ્રથમ સુલતાન કુતુબુદ્દીન ઐબકે કુતુબ મિનારનું બાંધકામ શરૂ કર્યું હતું. કુતુબુદ્દીનનું અકસ્માત અવસાન થતાં તેના જમાઈ અને ઉત્તરાધિકારી સુલતાન ઇલ્તુત્મિશે તેનું બાંધકામ ઈસવીસન બારસો ને દસમાં પૂર્ણ કરાવ્યું હતું. કુતુબ મિનાર પાંચ માળનો છે. તેની ઊંચાઈ બોતેર પોઈન્ટ પાંચ મીટર છે. તે ભારતનો સૌથી ઊંચો મિનારો છે. તમને ખરા ખોટામાં ખાલી જગ્યામાં પૂછે કે ભારતનો સૌથી ઊંચો મિનારો કુતુબ મિનાર છે, તો વિધાન સાચું થાય. આ ગગનચુંબી ઇમારતના બાંધકામમાં ગોળ લાલ પથ્થર અને આરસ પહાણનો ઉપયોગ થયેલો છે. તેનો ભૂતળનો ઘેરાવો તેર પોઈન્ટ પંચોતેર મીટર છે. ઊંચાઈ પર જતાં તેનો ઘેરાવો છે તે ઓછો થતો જાય છે, એટલે કે બે પોઈન્ટ પંચોતેર મીટર જેટલો થાય છે. તેની પર કુરાનની આયાતો કંડારવામાં આવી છે. કુતુબ મિનાર તેના રચના કૌશલને લીધે વિશ્વના શ્રેષ્ઠ મિનારાઓમાં સ્થાન પામે છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન, અજંતાની ગુફાઓ વિશે ટૂંકમાં માહિતી આપો. આ ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ જિલ્લાના અજંતા ગામ પાસે આવેલી છે.
તેના બે ભાગ છે. જો ભાગ પૂછે અને પ્રકાર પૂછે, બંને અલગ છે. અજંતાના ભાગ પૂછે તો ચિત્રકલા આધારિત ગુફાઓ અને શિલ્પકલા આધારિત ગુફાઓ. જ્યારે એના પ્રકાર પૂછે તો એમાં ચૈત્ય, પછી તમારે ઉત્તર લખવા. ભીંતચિત્રો આધારિત ગુફાઓ એક, બે, દસ, સોળ અને સત્તર નંબરની ગુફાઓના ચિત્રો અજોડ અને ઉચ્ચ કક્ષાના છે. અજંતાની ગુફાઓના બે પ્રકાર છે, એક ચૈત્ય અને વિહાર. અજંતાની ગુફાઓમાં ગુફા નંબર નવ, દસ, ઓગણીસ, છવ્વીસ અને ઓગણત્રીસ આ પાંચ ગુફાઓ ચૈત્ય છે. ઈસવીસન અઢારસો ને ઓગણીસમાં અંગ્રેજ કેપ્ટન જ્હોન સ્મિથે અજંતાની ગુફાઓને પુનઃ સંશોધિત કરી હતી. અજંતાની ગુફાઓ પ્રારંભિક બૌદ્ધ વાસ્તુકલા, ગુફા ચિત્રકલા અને શિલ્પકલાના ઉત્કૃષ્ટ ઉદાહરણો છે. ત્યાર પછી ઇલોરાની ગુફાઓ વિશે ટૂંકમાં માહિતી આપો. ઇલોરાની ગુફાઓની મુખ્ય વિશેષતાઓ નીચે પ્રમાણે છે. જો ટૂંકમાં માહિતી માંગેલી છે એટલે ટૂંકમાં જણાવવાનું છે. આ જ પ્રશ્ન તમને ત્રણ માર્કમાં કે ચાર માર્કમાં પૂછે તો એ પ્રમાણે તમારે વિસ્તૃત, મુદ્દાસર, પોઈન્ટવાર જવાબ લખવાનો થાય. ઇલોરાની ગુફાઓની મુખ્ય વિશેષતાઓ નીચે પ્રમાણે છે. ઇલોરાની ગુફાઓનું નિર્માણ ઈસવીસન છસોથી ઈસવીસન એક હજાર દરમિયાન થયેલું છે. તે મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ પાસે આવેલી છે. ઇલોરાની કુલ ચોત્રીસ ગુફાઓ પૈકી એકથી બાર ગુફાઓ બૌદ્ધ ધર્મની, તેરથી ઓગણત્રીસ ગુફાઓ હિન્દુ ધર્મની અને ત્રીસથી ચોત્રીસ ગુફાઓ જૈન ધર્મની છે. હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ રાષ્ટ્રકૂટ વંશના રાજાઓના સમયમાં થયેલું છે. અહીં બૌદ્ધો, જૈનો અને હિન્દુઓના સાંસ્કૃતિક યુગને પ્રદર્શિત કરતી મૂર્તિઓ અને સ્તંભો પણ આવેલા છે. ઇલોરાની ગુફાઓ બૌદ્ધ, હિન્દુ અને જૈન ધર્મનું પવિત્ર સ્થાન બન્યું છે. ઇલોરા પરિસર તેના ઉત્કૃષ્ટ અને અદ્વિતીય કલા સર્જનથી શોભાયમાન બન્યો છે. તે ભારતીય કલાનો અદ્ભુત વારસો છે. ઇલોરાની ગુફાઓનું મુખ્ય આકર્ષણ કૈલાસ મંદિર છે. તેની લંબાઈ પંદર મીટર, પહોળાઈ તેત્રીસ મીટર અને ઊંચાઈ ત્રીસ મીટર છે. તેને એક જ મોટા પથ્થરમાંથી કોતરીને બનાવવામાં આવ્યું છે. કૈલાસ મંદિર તેના દરવાજા, ઝરૂખા અને અનેક સુંદર સ્તંભોથી સુશોભિત છે. એ શોભા અવર્ણનીય છે.